તો Navratriના બે દિવસ પહેલા વરસાદી માહોલે લોકોની ચિંતા વધારી દીધી છે. વરસાદના કારણે ગરબા આયોજકો ચિંતિત છે. Ahmedabadમાં પણ વહેલી સવારે વરસાદ વરસ્યો. વરસાદના કારણે GMDC મેદાનમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે પાણી, કાદવ અને કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. મેદાનના પ્રવેશ દ્વાર નજીક જ પાણી પાણી જોવા મળ્યા. હાલ તંત્ર કરી રહ્યું છે પાણીના નિકાલ માટેની કામગીરી. તો વરસાદી માહોલ જે છવાયો છે તેના લીધે નવરાત્રી આયોજકો છે તે લોકોને ચિંતા સતત વધી ગઈ છે, કારણ કે બે દિવસ જ નવરાત્રિના બાકી છે અને એ દરમિયાન વરસાદ જે વરસ્યો, કેટલાક મેદાનો છે કે જે ગ્રાઉન્ડમાં મોટા પાયે નવરાત્રિનું આયોજન થતું હોય છે તે જગ્યા ઉપર પાણી ભરાઈ ગયા છે. કાદવ કીચડનું આ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને હજી પણ હવામાન વિભાગ તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે.
નવરાત્રિનો પાવન પર્વ હવે ઘર આંગણે છે અને સૌ કંઈક આ તૈયારીઓમાં જોડાઈ ચૂક્યા છે. જ્યારે મા જગદંબા આપણા ઘરે આવશે અને નવ દિવસ દસ દિવસ આપણે તેમની પૂજા આરાધના કરીશું, એવામાં વરસાદ કેટલાક લોકો કે જેમના નવરાત્રિ ગરબાનો ખાસ ઉત્સાહ છે એમની માટે ખૂબ માઠા સમાચાર છે, કારણ કે અપર એર સર્ક્યુલેશન સાયક્લોનિક જે સર્ક્યુલેશન છે એના કારણે વરસાદી માહોલ Ahmedabad શહેર સહિત રાજ્યના મોટા ભાગના જિલ્લાઓમાં છે. Navratriના પર્વમાં વરસાદ વિઘ્ન બની શકે છે. બાવીસ તારીખે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છને બાદ કરતા તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Ahmedabadની વાત કરીએ તો Ahmedabadમાં ચોવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આ સાથે જ અત્યારે હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ GMDC ગ્રાઉન્ડના છે, જ્યાં રાજ્ય સરકાર વાઇબ્રન્ટ નવરાત્રિ મહોત્સવની તૈયારીઓ કરી રહી છે, પરંતુ આ તૈયારીઓમાં ક્યાંક વરસાદ જાણે વિઘ્ન બની રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. GMDC ગ્રાઉન્ડ ખાતે વરસાદી પાણી ભરાયા છે, એના કારણે કાદવ કીચડ પણ છે અને આ એ જ જગ્યા છે જ્યાંથી પ્રવેશ લેવામાં આવે, પરંતુ એ પ્રવેશની જગ્યાએ જ અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે અને કારણ કે ગ્રાઉન્ડ છે, મેદાન છે, તો વરસાદનું જે પાણી ભરાયું છે એના કારણે કાદવ કીચડની પણ પરિસ્થિતિ બની છે. ચોવીસ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એના કારણે ખેલૈયાઓમાં ક્યાંક આજે જે માહોલ વરસાદી સર્જાયો છે એ માઠા સમાચાર આપી શકે તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.